તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. બધા જોરદાર હોય, માં ભગવતી, રામદેવ પીર, હનુમાન દાદા તમને સદાય ખુશ રાખે એવી આપની શુભેચ્છા પાઠવું છું. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું ગલીબીલી બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તો કેટલી મજા આવે, કોણ કોણ છે એ તમને મેં ત્યાં જઈને બતાવીશ. બાકી કંઈ નહીં, તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, બરાબર છે? ઘરેથી મેં બ્લોગિંગ સ્ટાર્ટ કરવાનો હતો પણ નહીં કર્યો, કારણ કે બ્લોગ ઘણો લાંબો થઈ જાય. બાકી અત્યારે આપણે આવી ગયા છીએ ગલીબીલી ગામમાં જ. તો આ રસ્તો છે, રસ્તાનો નજારો, રોડ ઉપર ઊભો રહીને મેં તમારા માટે બ્લોગિંગ ચાલુ કર્યું. સ્ટુડિયોમાં કોણ આવવાનું છે અને કેવું ગાવાના છે આજે તમારા માટે. આગળ હોળી આવે છે, કંઈક હોળી માટેનું કંઈક થોડું ઘણું મનોરંજન તમને બતાવીશ મેં. બાકી બન્યા રહેજો અને તમે જેવો સપોર્ટ કરો છો, કોમેન્ટ કરો છો, પણ મિત્રો કયા ગામથી તમે કોમેન્ટ કરો છો એ કરજો અને Ganesh Music બ્લોગને તમે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો હાલો આપણે નીકળીએ, બરાબર? ત્યાં જઈને તમને મેં બતાવીશ સ્ટુડિયોમાં કેટલી મજા આવે છે, કોણ આવવાનું છે, બરાબર? બન્યા રહેજો ભાઈ. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગલીબીલી બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તમને કંઈક નવા નવા અંદાજમાં બતાવું છું, બરાબર? સ્ટાર્ટ થાય છે હવે અને શું ગાવાના છીએ. આપણી સાથે છે એવા વીઆરભાઈ નાયક. કેમ છો ભાઈ?
જોરદાર જોરદાર.
જોરદાર ને? તો કેવું, શાંતિ પછી?
બસ મજા.
તો ઘણા દિવસથી મળ્યા આપણે, બરાબર? હું ચાલે, હું ચાલે?
રેકોર્ડિંગ કરવા આવ્યા છે યાર, હવે કઈ કઈ.
રેકોર્ડિંગ કરવા આવ્યા. કઈ નહીં, બસ બન્યા રહીશું. પછી બતાવું તમને મેં. આ ભાઈ પણ કેવું છે? શાંતિ?
મજામાં, મજામાં.
મજામાં ને?
રેકોર્ડિંગમાં જોવા આવ્યો છું.
જોવા આવ્યા છો? ગાવાના છો તમે?
હા, ગાવાના જ છું.
ગાવાના?
એક લીટી ગાવાના.
એક લીટી ગાવાના છે ભાઈ. તો ફાઇનલી આપણે વીઆર ભાઈને નાયકનું શૂટિંગ, આપણે રેકોર્ડિંગ ચાલુ છે. લવ સોંગ ખતરનાક, તમે જુઓ પેલા કરાઈ રહ્યા છે, બરાબર? દિલીપભાઈ કેવું છે?
થાકી ગયા.
થાકી ગયા? દિલીપભાઈ બગાહા ખાય છે અત્યારે. તો મન લાગે ચાનો સમય થયો એવું લાગે છે આપણે. પણ ચા તો અહીંયા કઈથી લાવી આપણે યાર?
બજાર છે નહીં.
બજાર તો છે નહીં.
કામ મિલે દે હવે શું કરે?
હા, દિલીપ રાઠવા, તમારું સ્વાગત છે Ganesh Music બ્લોગમાં, બરાબર?
મોજ.
અત્યારે તો કાળી બાળી ચા મંગાવો તો મંગાવો.
ના, બનાવડી જોડે છે.
ચોક્કસ જોડે છે ને, કારણ કે અહીંયા સિટી જેવું લેવલ નહીં, એટલે કશું વાંધો નહીં. આપણે લગભગ ચાની દુકાન હું નાખું છું સાથે જ બાજુમાં. બન્યા રહીજો. વીઆર નાયક તમે જુઓ પેલા. કેવું ભાઈ, મોજ ને? બઢિયા હે ને?
हिंदी कहाँ से आ गया?
હિન્દી.
હાલો, જય માતાજી ફ્રેન્ડ્સ, હું છું આપણો વીયાર નાયક અને આજે મસ્ત મજાનું એવું સેડ સોંગ લઈને તમારી સમક્ષ આવી રહ્યા છે. તો મસ્ત મજાનું સોંગ બન્યું છે, વિડીયો સોંગ આવી રહ્યું છે અમારા ગુલાબભાઈ બારિયાની ચેનલ પર. તો એ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને દોસ્તોમાં શેર કરીને સપોર્ટ કરજો. તો એની ઝલક અમારા તમને. હાલો.
જય હો.
જય હો બાબા.
જય હો બાબા. દોસ્તો, આપણી કિતાબ है અને અભી આ વીઆર ભાઈ कैसा है भैया?
જોરદાર જોરદાર.
बढ़िया है ना? तो अभी મિત્રો रिकॉर्डिंग पायलटिंग पूरा हो गया અને अभी बाहर निकला है, बाहर नहीं स्टूडियो में है जी,
સિંગિંગ રૂમ સે બહાર મતલબ.
સિંગિંગ રૂમ મેથી બહાર નીકળ્યા હે. પણ મિત્રો હવે દેશી કદાચ થોડું ઘણું મજા આવે તો આપણે કરીએ. તમે કોમેન્ટ કરજો ભાઈ, હો કયા કયા ગામથી તમે વિડીયો જોવો એ પહેલાં કોમેન્ટ કરજો.
બસ.
બાકી હા એ કમ્પ્લીટ હોને દેશી રાગની મોજ કરવાની છે થોડી ઘણી મિત્રો, હોળીની હો ને પાછી હોળીની. બાકી કંઈ નહીં, બન્યા રહીશો, કેટલી મજા આવે તમે વીઆર ભાઈ. તો ફાઇનલી અત્યારે અમે હોળીનું સોંગ, વીઆર ભાઈ કેવું છે ભાઈ?
હાલ આપ બસ મજા મજા મજ મજે મજે.
મસ્ત. આપણા મહાદેવના સ્વરૂપમાં જે હતા ને શિવ ભગવાન, એ વીઆર ભાઈ છે. પણ અત્યારે અમે સ્ટુડિયોમાં પાછા ફરીવાર ધૂમ મચાવવાના છીએ, કંઈક નવું લાવેલા છીએ. તો કંઈ નહીં,
લાઈક કરજો અને શેર કરજો અને ફોલો કરજો ઇન્સ્ટા પર.
અને છેલ્લું છે અને કંઈક તમારા માટે નવું બનાવવાના છે, નવું બનાવી દીધેલું છે, પણ કેટલું ખતરનાક છે હોળી માટે તમારા ઝેરિયાનું છે. તો કોમેન્ટ કરજો ભાઈ, કેટલી મજા આવે એ કોમેન્ટ કરજો. બાકી કંઈક તમારા માટે નવું નવું લાવીએ છીએ અને લાવતા રહીશું. એ જ બસ, તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, બરાબર
તમારે બસ લાઈક કરવાનું, શેર કરવાનું, બાકી નવું નવું લાવવા માટે અહીં બેઠેલા છે.
બરાબર. નમસ્કાર મિત્રો, હોળીની એમ કહેવાય કે હોળીની બિલકુલ દેશી ઝેરિયાની ગીત, જે ઝેરિયા કરે ને આપણે જે દેશી સંસ્કૃતિ, એવી રીતે અમે જોરદાર બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં લઈને આવ્યા છે તમારા માટે કંઈક નવો ધમાકો. અને આ છે આપણા કાકા, શું નામ છે? બસ કાકા પણ આપણા વિડીયોમાં આવ્યા છે. તમને કેવું લાગે એ કોમેન્ટ કરજો. બાકી તમને થોડી ઘણી ઝલક અમે સંભળાવીએ, બરાબર છે?
ઝેરિયા તો સરકા બજાર મે, હોવે સરકા બજાર મે. ઝેરોણીને ઝેરી બજાર મે, હોવે ઝેરી બજાર મે. દેશી દારૂ પીધો રામ મે, દારૂ પીને નાચો બજાર મે.